નમસ્કાર મિત્રો, ભારતના યુવાનોના સ્વર બની ઊભા થયેલા, ન્યાય માટે લડતા અને સામાન્ય લોકોના હક માટે સતત અવાજ ઉઠાવતા એક શક્તિશાળી નેતા, નામ છે જીગ્નેશ મેવાણી. 21 ડિસેમ્બર 1980ના રોજ અમદાવાદમાં એક સામાન્ય પરિવારમાં જન્મેલા જીગ્નેશ મેવાણી બાળપણથી જ સમાજમાં ચાલી રહેલી અસમાનતા સામે ખૂબ જ સંવેદનાશીલ હતા. કદાચ એ જ કારણ છે કે જીવનના પ્રારંભિક દિવસોથી જ તેઓ ન્યાય, સમાનતા અને માનવ અધિકારો માટે ઊભા રહેવા લાગ્યા. અભ્યાસમાં પણ તેજસ્વી જીગ્નેશ મેવાણી ગુજરાત યુનિવર્સિટીમાંથી અંગ્રેજીમાં ગ્રેજ્યુએશન કર્યું અને બાદમાં સોશિયલ વર્કમાં માસ્ટર ડિગ્રી મેળવી. સમાજને સમજવા, લોકોની સમસ્યાઓને નજીકથી અનુભવી શકાય તે માટે તેઓ સતત મેદાનમાં સક્રિય રહ્યા. ત્યારબાદ કાયદાની ડિગ્રી મેળવી અને એક વકીલ તરીકે ન્યાય માટે લડવાની તેમની સફર સત્તાવાર રીતે શરૂ થઈ. 2016નું ઉના કાંડ જીગ્નેશ મેવાણીના જીવનનું સૌથી મોટું ટર્નિંગ પોઈન્ટ બન્યું. દલિતોના અધિકારો માટે તેમણે જે રીતે નીડર લડત લડી તે માત્ર ગુજરાત જ નહીં, પરંતુ આખા દેશમાં લાખો લોકોના દિલ સુધી પહોંચી. જીગ્નેશ મેવાણી એક કાર્યકરથી અચાનક દેશના સૌથી ચર્ચિત યુવા નેતા બની ગયા. તેના બાદ 2017માં વડગામ મત વિસ્તારમાંથી સ્વતંત્ર ઉમેદવાર તરીકે ચૂંટણી લડી અને જનશક્તિના પ્રચંડ સમર્થન સાથે વિધાનસભામાં ભવ્ય એન્ટ્રી કરી. આજે પણ તેઓ સતત ગરીબો, મજૂરો, દલિતો, પીડિતો માટે લડતા રહે છે. બેરોજગારી, શિક્ષણ, જમીન અધિકાર જેવી મૂળભૂત સમસ્યાઓને વાચા આપનાર એવા જીગ્નેશ મેવાણીનું કહેવું છે કે સમાજ બદલવાનું કામ સિસ્ટમ પર નહીં, લોકોના હૃદયના ફેરફાર પર આધારિત છે. જીગ્નેશ મેવાણીની સરળ ભાષા, તીવ્ર વક્તૃત્વ કળા, નિર્ભય વલણ અને સત્ય માટેની અડગ પ્રતિબદ્ધતા, આ બધું તેમને આજના યુગના સૌથી પ્રેરણાદાયી યુવા નેતા બનાવે છે. તેઓ માત્ર રાજકારણી નહીં, પરંતુ તેઓ નેતા છે.
જે લોકોની વચ્ચે રહે છે, તેમની વાત સાંભળે છે અને તેમના માટે અંતિમ સુધી લડે છે. આ છે એક સામાન્ય પરિવારના દીકરાની અસાધારણ સફર, જીગ્નેશ મેવાણી, જેની કહાની દરેક યુવાનને હિંમત આપે છે કે જો ઈરાદો મજબૂત હોય તો દુનિયા બદલી શકાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું જીગ્નેશ મેવાણી વિશે. તો જો મિત્રો, તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.